અને જેવી હું મેદાનમાં જઈશ એ ટાઈમે આ બધી સ્થિતિનું નિર્માણ થવાનું છે, મને ખબર હતી. અને અત્યારે સીધું બનાસકાંઠા ટુ કમલમ કર્યું હોય અને કેટલી મજબૂરી, હું તો એમ માનું છું કે કોઈ પણ વ્યક્તિઓની મજબૂરીની પણ હદ હોય. કોઈ આગેવાનને, આજ હું લોકસભા લડું છું તો હું તમારા ગામ સુધી આવી તમને ફોન કરું, વિનંતી કરું, હજુ પણ તમને મળીશ. અને એક એક લોકશાહીની પ્રણાલિકા છે. આ તો વોટ એમને દુવા છે ને હામાં ઈ અરે સામેથી જાય છે. કદાચ ઈરાયા આવતા હોય ને તો એટલું સન્માન કહેવાય એમ. પણ આ તો બનાસકાંઠા ટુ કમલમ અને ઓલા ભાજપના પ્રમુખ આમ હામું નજર પણ, મેં ફોટો જોયો, આમ નજર પણ નથી, હોધી નજર આમ હોધું હોધું તાકીને ખેસ પહેરાવે છે. અને આ રાજકારણમાં સૌમાનથી, સમાજના માનથી અને કદાચ જાહેર જીવનમાં કોઈ પણ પદ હોય તો એના માટે ટકાવમાં આપણાને પહોંચાડવા વાળો કાં તો આપણો સમાજ, આપણો પક્ષ ને આપણા ટેકેદારો ને આપણી જનતા હોય, એમની શું જરૂર છે? ગમે તો ગમે એવડા મોટા હોય તોય આપણાને મોટા આપણા બનાસકાંઠાના લોકો કરશે અને આપણા લોકો કરે તો આપણે એમની કોઈ ઓલી નથી એમ. અને મારો કહેવાનો અર્થ કે એ કોઈ સમાજોનું કે કોઈ પ્રતિનિધિઓનું અપમાન થાય નહીં, આપણું જ અપમાન છે. આપણને કોઈ કે અરે સામેથી ઉલડી ઉલડીને જાય છે એમ ગાડીઓ ભરી ભરીને ફરતા છે. ત્યારે હું અભિનંદન આપું ધાનેરાના ઠાકોર સમાજને કે અભિનંદન એ બાબતના કે એમણે 2022માં તમામ સમાજ ભેગો થઈને માવજીભાઈને મદદ કરી. એ સમાજના આગેવાનો કોઈ વ્યક્તિગત પોતાના ભલા માટે કે વ્યક્તિગત સ્વાર્થ માટે, નોકરીઓ માટે કે ડેરી માટે કે એમની બદલીઓ માટે કે એમના ધંધા રોજગાર માટે નતા ટેકો આપ્યો. એમણે આખો ઠાકોર સમાજ ભેગો થઈ અને કે અમને શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે 2 વીઘા જમીન આપો અને અમે આખો સમાજ તમને વોટ આપશું, એને સમાજનું ભલું કર્યું કહેવાય. નહીતર તો એટલી મોટી એવી કિંમતી જમીન એ બીજા આગેવાનો તો એમ માને કે ભાઈ હવે સમાજનું જે થવું હોય થાય, અમારું શું? ત્યારે કોઈ સમાજ માટે થાય, કોઈ પોલિસીને આધીન થાય.